પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે કાર્તિકી પૂર્ણિમાની મધ્યરાત્રિએ અદ્ભુત અમૃત વર્ષા યોગ રચાયો હતો, જેમાં સોમનાથ જ્યોતિર્લિંગ, ધ્વજદંડ અને ચંદ્ર એક હરોળમાં આવે છે. વર્ષમાં માત્ર એક વખત કાર્તિકેય પૂર્ણિમાની મધ્યરાત્રિએ થોડી મિનિટો માટે જ આ અદ્ભુત નજારો સર્જાય છે. સોમનાથ અમૃત વર્ષા સંયોગના દર્શન કરવા માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ આવે છે. ચંદ્ર જ્યારે સોમનાથ મહાદેવનો તેની પ્રભા એટલે કે પ્રકાશથી અભિષેક કરે છે ત્યારે આ અદ્ભુત દ્રશ્ય સર્જાય છે.
કાર્તિક પૂર્ણિમા છે ત્યારે રાત્રે બાર વાગે ભગવાનની મહાઆરતી થાય અને એ જ સમયે એક અદ્ભુત નજારો, એટલે કે રાત્રે બાર વાગે બરાબર ચંદ્રમા મંદિરના બરાબર શિખર ઉપર એના દર્શન થાય છે. લગભગ આ પાંચ દિવસમાં અગિયાર લાખથી વધારે લોકોએ અંદાજિત આ મેળાની મુલાકાત લીધી છે. મેળામાં આ વખતે સોમનાથ ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુંદર એક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પણ લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો છે.
હર વર્ષે કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભગવાન ભોળાનાથ દેવોના દેવ મહાદેવ, જેમણે ચંદ્ર ભગવાનને અહીંયા ધારણ કરેલા, જે ચંદ્રમૌલીશ્વર મહાદેવ કહેવાય, જે સોમનાથ મહાદેવના આ મંદિરની અંદર દર વર્ષે એક ખગોળી એવી ઘટના બને છે કે રાત્રિના બાર વાગે મહાઆરતી થાય છે. મહાઆરતી બાદ રાત્રિના બાર વાગ્યાના સમયે ચંદ્ર ભગવાન જે છે એ એકદમ તે મંદિરના શિખર ઉપર આવે છે અને જ્યાં આગળ ભગવાને ચંદ્ર ધારણ કર્યું હતું એ જગ્યા આ છે અને દર્શનનો લાભ લે છે.